નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે gala assignment 2025ના અલગ અલગ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીએ છીએ. એ સોલ્યુશન અંતર્ગત આજે આપણે આ ધોરણ 10ના વિષય સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર 4 અને પ્રશ્નપત્રનો અંતિમ વિભાગ એટલે કે વિભાગ ઈનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ મિશ્રિત વિભાગ છે, ઈ છે, એમાં બધા જ વિભાગોનું થોડું થોડો પ્રશ્નો એમાં આવે છે. આ વિભાગની સોલ્યુશનની શરૂઆત કરીએ એ પહેલા આપના માટે ખાસ કે આજે gala assignment બુક જે 2025 છે એમની જો તમે ખરીદી કરવા ઈચ્છતા હો તો 240 રૂપિયા એમની કિંમત છે, પણ ઓનલાઈન માધ્યમથી ખરીદી કરશો તો તમને 230માં પડશે. ઓનલાઈન માધ્યમથી કઈ રીતે ખરીદી કરવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર જઈ અને તમે ખરીદી કરી શકો છો, અથવા તો અહીંયા નવનીતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને ખરીદી કરી શકો છો. ઘરે બેઠા જો તમે મેળવવા માંગતા હો તો અહીંયા ફોન નંબર આપેલા છે, સંપર્ક કરો અને તમે આ મેળવી શકો છો. એ સિવાય નવનીત દ્વારા એક સરસ મજાની એપ તમારા માટે તૈયાર કરવામાં આવી છે, જેમનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ એપની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીસ મળશે, બીજું પણ સરસ મજાનું મટીરિયલ મળશે. હવે આ કઈ રીતે આ એપનો ઉપયોગ કરવાનો છે તો તમે જ્યારે ગાલા અસાઇનમેન્ટની ખરીદી કરો છો તો ગાલા અસાઇનમેન્ટના પહેલા પેજના પાછળના ભાગમાં તમને આ રીતે ચિત્ર જોવા મળશે, ક્યુઆર કોડ જોવા મળશે. અહીંયા જે ક્યુઆર કોડ હોય ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો, એપ ડાઉનલોડ કરવાની, અમુક બેઝિક માહિતી માગશે, એ તમે જેવી એન્ટર કરશો એટલે તમારી પાસે એક એક્સેસ કોડ માગશે, જે અહીંયા બુકના આ ભાગની અંદર આપેલો હશે. એ એક્સેસ કોડ દાખલ કરશો એ બાદ તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો અને તમને એ મદદગાર થઈ શકે છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે થઈ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એ લિંકનો ઉપયોગ કરો અથવા તો અહીંયા જે વેબસાઇટ આપેલી છે એ વેબસાઇટનો ઉપયોગ કરી તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ સિવાય તમારા માટે આ વખતે નવનીત લાવે છે એક ધમાકેદાર ઓફર, એટલે કે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. એની જો તમે ખરીદી કરો છો, સરસ મજાની આ જે બુક છે એની ખરીદી કરો છો તો તમને સરસ મજાની એક આકર્ષક ઓફર આપવામાં આવે છે. તમારી ખરીદી જો 15%થી વધારેની હોય, તમારી ખરીદી 300 રૂપિયાથી વધારેની હોય તો તમને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ 15% ડિસ્કાઉન્ટનો જો તમારે લાભ લેવો હોય, તમારી 300ની ખરીદી હોવી જોઈએ, એના ઉપર તમને 15% ડિસ્કાઉન્ટ મળશે. એ ડિસ્કાઉન્ટ લેવા માટે NAV15 આ પ્રોમો કોડનો તમારે ઉપયોગ કરવાનો થશે. તમારી ખરીદી 500 રૂપિયાથી વધારેની હોય તો તમને 20% ડિસ્કાઉન્ટ આપે છે અને એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે યુઝ પ્રોમો કોડ, આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો છે NAV20. આ પ્રોમો કોડનો ઉપયોગ કરી તમે 20% ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. એ સિવાય ગાલા 21 અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો એટલે એનો જે આખો સેટ છે, એટલે કે સાતે સાત વિષયના આ જે બુક છે એ આખા સેટની જો તમે ખરીદી કરો છો તો તમને એના ઉપર આ gala assignment બુક 2025 છે એ તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો અવશ્ય તમે આનો લાભ લેજો. વધારે માહિતી મેળવવી હોય તો અહીંયા ફોન નંબર આપેલા છે, સંપર્ક કરો અને વધારે માહિતી તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈ નું આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. વિભાગ ઈ ની અંદર પહેલો જ પ્રશ્ન છે કે આપેલા વાક્યોને કથાનકના આધારે ગોઠવીને લખવાના છે. એમના માટે તમને આખી કથા યાદ હોવી જરૂરી છે, ગોખવાની જરૂર નથી, એકવાર સરસ રીતે વાંચી લેવાની જરૂર છે. હવે અહીંયા યસ્ય જનનમ તસ્ય મરણમ, વિત્તદાસ અને કૂટનાથનો જે પાઠ છે એ પાઠમાંથી અહીંયા ચાર વાક્ય આપેલા છે. એ ચાર વાક્યને આપણે ક્રમસર ગોઠવીએ તો એ આ રીતે થશે. પેલું વાક્ય આવે છે તસ્ય કૂટનાથા વિધઃ વૈશ્ય પ્રાતિવેશિક આસીત. બીજું વાક્ય આવશે એકદા કૂટનાથેન ચિંતિતમ. ત્રીજું વાક્ય આવે છે યદયમ વિત્તદાસ ધનિકોપી લુબ્ધો વર્તતે. અને અંતિમ વાક્ય એ આપણે આવે છે બીજું વાક્ય અતઃ કેનાપી ઉપાયેન મયા અસૌ વંચનીય. તો આ રીતે આના માટે થઈને તમારે એ સંપૂર્ણ કથા વાંચવી જરૂરી છે, એ પાઠ વાંચવો જરૂરી છે. તો તમે બીજી કોઈ મહેનત કરવાની નથી, વાક્યો આપેલા જ છે, આપણે ક્રમમાં એમને ગોઠવવાના છે. તો આ રીતે આપણે એને ક્રમમાં ગોઠવીશું. 55મો પ્રશ્ન છે, નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષાની અંદર આપવાના છે. અહીંયા પેરેગ્રાફ આપણે વાંચી લેવાનો. એકવાર આખો પેરેગ્રાફ વાંચી લેવો, કારણ કે સમય તો તમને મળવાનો જ છે. સંસ્કૃતનું પેપર પ્રમાણમાં બીજા પેપર કરતા થોડું નાનું હોય છે, તો આખો તમારે પેરેગ્રાફ વાંચી લેવો અને પછી જવાબ દેવાની શરૂઆત કરવાની. છાત્રોનું પ્રધાન કર્તવ્ય છે કે પોતાના ગુરુની આજ્ઞાનું પાલન કરે. ગુરુઓની આજ્ઞાનું પાલન એ છાત્ર માટે પવિત્ર કર્તવ્ય છે. ગુરુઓની આજ્ઞાનું પાલનથી છાત્ર જીવનની અંદર, સંસારની અંદર ઉન્નતિ મેળવવા માટે થઈને સમર્થ બને છે. ગુરુઓના આશીર્વાદથી જ જે વિદ્યાર્થી છે એ બધી વિદ્યા સરળતાથી મેળવી શકે છે. છાત્રોનું કર્તવ્ય છે કે પોતાના ગુરુઓની સેવા કરે, સાવધાનથી વિદ્યાનું અધ્યયન કરે, અધ્યયનની અંદર ચિત્ત એટલે કે ધ્યાન આપે, સત્કર્મ સારા કામની અંદર લાગેલો રહે, બ્રહ્મચર્યનું પાલન કરે, માતા પિતાની સેવા કરે અને પોતાનાથી જે પણ મોટા છે બધાની આજ્ઞાનું પાલન કરે. એવું અહીંયા પેરેગ્રાફ છે. પહેલો પ્રશ્ન એમાંથી પૂછ્યો, છાત્રાણામ પ્રધાનમ કર્તવ્યમ કિમ અસ્તિ? કિમ અસ્તિની જગ્યાએ આપણે જવાબ મૂકવાનો છે. પહેલી લાઈન છે, જવાબ બને છે છાત્રાણામ પ્રધાનમ કર્તવ્યમ અસ્તિ યત તે સ્વગુરુણામ આજ્ઞામ પાલયંતુ. આ સાચો જવાબ છે.
આ રીતે આપણે જવાબ આપવાનો છે. પ્રશ્નવાચક શબ્દ શોધવાનો અને એની જગ્યાએ આપણે જવાબ મૂકવાનો છે. આગળ જોઈએ બીજો પ્રશ્ન, છાત્ર સંસારે ઉન્નતિમ કર્તુમ કદા સમર્થ ભવતિ? ક્યારે તે પ્રગતિ કરી શકે છે? તો આપણે અહીંયા સંસારે ઉન્નતિમ કર્તુમ સમર્થ ભવતિ થઈ શકે છે. ક્યારે થઈ શકે છે? તો ગુરુણામ આજ્ઞાયાઃ પાલનેન એવ, આ આપણો જવાબ છે. તો છાત્ર ગુરુણામ આજ્ઞાયાઃ પાલનેન એવ સંસારે ઉન્નતિમ કર્તુમ સમર્થ ભવતિ. પ્રશ્નવાચક શબ્દ જે છે એમની જગ્યાએ આપણે જવાબ આપવાનો છે. આગળ જોઈએ, છાત્રાઃ કસ્મિન કાર્યેષુ પ્રવૃત્તાઃ ભવન્તુ? છાત્રો કયા કાર્યની અંદર પ્રવૃત્ત થાય? તો કયા કાર્યની અંદર? તો પ્રવૃત્તા વાળું તમે જુઓ ક્યાં છે કર્મની અંદર પ્રવૃત્ત થવાનું, અહીંયા જવાબ આપેલો છે સત્કર્મસુ. આ આપણો જવાબ છે. છાત્રાઃ સત્કર્મસુ પ્રવૃત્તાઃ ભવન્તુ, તો સત્કર્મસુ એ આપણો જવાબ છે. કસ્મિનની જગ્યાએ આપણે સત્કર્મસુ આટલું જવાબ રાખી દેવાનો, અંતે પૂર્ણ વિરામ કરી દો એટલે આપણો જવાબ મળી જાય. ચોથો પ્રશ્ન, છાત્રાઃ કેશામ આજ્ઞામ પાલયંતુ. હવે પેરેગ્રાફ વાંચવાની જરૂર શા માટે છે? તો આના માટે છે, કેમ કે અહીંયા પણ જુઓ સ્વગુરુણામ આજ્ઞામ પાલયંતુ, અહીંયા પણ એ જ વાક્ય આપ્યું અને અંતિમ વાક્ય પણ સ્વજ્યેષ્ઠાનામ આજ્ઞામ પાલયંતુ. આ બંને જવાબ બને છે, તો આપણે બંને જવાબ લખવાના થાય છે. તો આપણો જવાબ આ રીતે થશે, છાત્રાઃ ગુરુણામ આજ્ઞામ પાલયંતુ, છાત્રાઃ સ્વજ્યેષ્ઠાનામ આજ્ઞામ પાલયંતુ. આપણે ખાલી ગુરુનામ લખી નાખીએ તો અહીંયા જે છેલ્લું વાક્ય છે કદાચ એ જવાબને આધારે પ્રશ્ન બનાવ્યો હોય, કારણ કે પ્રશ્ન જે પેપર ચેક કરતા હોય એમની પાસે આન્સર કી આપેલી હોય તો એમના ઉપરથી જવાબ ચેક કરતા હોય, તો આપણે બંને જવાબ લખવાના છે. 56મો પ્રશ્ન છે કે નીચે આપેલા કર્તા સાથે યોગ્ય કૃતિને જોડવાની છે. અહીંયા કર્તા આપેલા છે ત્રણ અને એમની સાથે કૃતિ આપેલી છે. તો વિષ્ણુ શર્મા છે, એમણે એક પ્રખ્યાત ગ્રંથ બનાવ્યો છે, જે આપણે નાના હતા ને આપણે વાર્તાઓ વાંચતા હતા, કાગડાની, સિંહની, સસલાની, એ વાર્તાઓ જેમાં આવેલી છે. તો એક ગ્રંથ છે પંચતંત્રમ, એ વિષ્ણુ શર્મા દ્વારા બનાવવામાં આવેલ છે. બીજા છે વાલ્મીકી. આ બધા ગ્રંથો બનાવવાની શરૂઆત એ વાલ્મીકી ઋષિએ જ કરી. એ પેલા શ્લોકો નહોતા, પહેલો શ્લોક વાલ્મીકી ઋષિએ બનાવ્યો. અને પહેલો શ્લોક કયો? તો મા નિષાદ પ્રતિષ્ઠાત્વમ અગમઃ શાશ્વતી સમાહ યત ક્રૌંચ મિથુનાદેકમ અવધિ કામ મોહિતમ. આ પહેલો શ્લોક છે દુનિયાનો. અને એના પછી તો કેટલા બધા ગ્રંથો લખાણા, એમાં અલગ અલગ શ્લોકો આવે છે. તો વાલ્મીકી દ્વારા રામાયણ લખવામાં આવે છે. ઘણી બધી રામાયણ છે, પણ સૌથી પહેલી તો એ વાલ્મીકીય રામાયણમ એને કહેવામાં આવે છે. તો એ રામાયણમ એનો સાચો જવાબ છે. ત્રીજો છે ભવભૂતિ.
ભવભૂતિએ પણ રામાયણ જ લખી છે, પણ એનું નામ અલગ છે. એનું નામ છે ઉત્તર રામચરિતમ. ભવભૂતિએ રામાયણ લખી છે બે ભાગની અંદર. પેલો ભાગ છે એનું નામ છે મહાવીર ચરિત. એમાં રામજી જે છે એ લંકા ઉપર ચડાઈ કરીને સીતાજીને પાછા લઈ આવે ત્યાં સુધીની કથા આ મહાવીર ચરિતમાં છે. અને જે બીજું છે એ છે ઉત્તર રામચરિત. એમાં રાજા બની ગયા પછી સીતાજીના ત્યાગ વગેરેની કથા ઉત્તર રામચરિતમાં છે. તો એમણે આ બે ગ્રંથો બનાવ્યા. તો ભવભૂતિનો ગ્રંથ છે ઉત્તર રામચરિતમ. હિતોપદેશ પૂછ્યું નથી, પણ હિતોપદેશ કોણે બનાવ્યું? તો કે નારાયણ પંડિત, પંડિત નારાયણ, એમણે આ બનાવેલું છે ગ્રંથ. આગળ જોઈએ આપણે 59મો પ્રશ્ન. ગદ્યખંડને સુધારીને લખવાનું છે. રેખાંકિત પદ આપણે જોવાના છે, શું ભૂલ છે જોવાનું છે. વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ, અહીંયા અડધો મ આપેલો છે, ખોળો મ આપેલો છે. અડધો મ ક્યારે આવે એનો નિયમ સમજાવ્યો છે. તમે જે ત્રીજું પ્રશ્નપત્ર છે એનો છેલ્લો એ વિભાગ જોઈ લેજો, એમાં વિસ્તારથી આપણે આ બધા નિયમો સમજાવ્યા છે. તો ક્યારે આવે? તો પાછળ કાં તો સ્વર જોઈએ અથવા તો અલ્પ વિરામ કે પૂર્ણ વિરામ કે પ્રશ્નાર્થ ચિહ્ન જોઈએ. આટલી જ ઘટનામાં થઈ શકે. તો અહીંયા અડધો મ ના આવે, પણ માથે મીંડું એટલે કે અનુસ્વાર આવે. આ પેલી ભૂલ છે. બીજું સર્વમ, તો અહીંયા પાછળ વ્યંજન છે, તો વ્યંજન હોય તો હંમેશા અનુસ્વાર આવે, એટલે કે માથે મીંડું આવે. તો અહીંયા સર્વમ આવું થવું જોઈએ, મ આવે નહીં. અહીંયા પણ અણહિલપુરમ, એમાં પણ એ જ ભૂલ છે, પાછળ વ્યંજન છે તો અનુસ્વાર આવવો જોઈએ, મ આવવો જોઈએ નહીં. અને ગ્રંથાગારોપી એ પ્રશ્નપત્ર 3નો ઈ વિભાગ તમે જોઈ લેજો, ત્યાં વિસ્તારથી મેં પાછળ કયો શબ્દ હોય તો અનુસ્વારનું શું થાય એને પરસવર્ણ વિધિ કહેવાય. એ આખી પરસવર્ણ વિધિ સમજાવી છે. પરસવર્ણ એટલે પાછળના અક્ષર ઉપરથી જે પરિવર્તન થાય છે. તો અહીંયા થ છે, તો થ કયા વર્ગમાં આવે? 5 વર્ગ કીધા હતા, તો એમાં આવે છે ત વર્ગમાં, અને ત વર્ગનો છેલ્લો અક્ષર છે ન, તો આ અનુસ્વારની જગ્યાએ ન થઈ જાય, એટલે અડધો ન, ખોળો ન આવી જાય. તો આપણે જો આને સુધારીએ તો આ રીતે બનશે દ્વાદશ્યામ, સર્વમ, અણહિલપુરમ અને ગ્રંથાગાર. આ રીતે આપણે સુધારીને લખીશું. કોઈ પણ 3 લખવાની છે, આપણને આવડતું હોય તો ચારે ચાર લખી શકીએ છીએ. પૂછ્યા છે 3.
60મો પ્રશ્ન, નીચે આપેલા શ્લોકનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે અને એ પછી અર્થ વિસ્તાર કરવાનો છે. સેવિતવ્યો મહાવૃક્ષ, મહાવૃક્ષનું એટલે મોટા વૃક્ષનું સેવન કરવું જોઈએ. એ વૃક્ષ પણ કેવું હોવું જોઈએ? ફલછાયા સમન્વિત, ફળ અને છાંયડો આ બંનેથી સમન્વિત એટલે એમની સાથે હોવું જોઈએ, એમનાથી યુક્ત હોવું જોઈએ, ફળવાળું અને છાયાવાળું હોવું જોઈએ. યદિ દૈવાત ફલમ નાસ્તિ, દૈવ, દૈવ એટલે થાય ભાગ્ય, અને ખાલી દેવ હોય તો દેવ એટલે તો દેવતા, ભગવાન. યદિ દૈવાત ફલમ નાસ્તિ, જો ભાગ્યવશાત એ વૃક્ષની અંદર ફળ ના હોય, છાયા કેન નિવાર્યતે, તો પણ એની છાયાને કોણ રોકી શકે? એટલે ફળનો લાભ ન મળે તો કાંઈ નહીં, આપણને એના છાંયડાનો લાભ તો મળે જ છે. એટલે અહીંયા આને અન્યોક્તિ કહેવામાં આવે. અન્યોક્તિ એટલે અહીંયા કોઈ વૃક્ષની ને એવી વાત નથી થતી. હકીકતમાં અહીંયા વાત શ્લોકમાં તમને એવું જ લાગે કે વૃક્ષની વાત થાય છે, પણ હકીકતમાં વાત થાય છે કે કોઈ પણ સજ્જન, કોઈ પણ મોટા માણસનો સંગ કરવો, એમની સાથે રહેવું જોઈએ. ભાગ્યવશાત એવું બને કે એમની પાસે સંપત્તિ હોય ને જતી રહી, પણ એમની પાસેથી જે ગુણ છે, જે એમની પાસેથી જે શીખવાની વસ્તુ છે, એમની પાસે જે જ્ઞાન છે, એનો લાભ તો આપણને મળે જ છે. તો આ થયો આમનો અનુવાદ. અને હવે આપણે જોઈએ આપણે એમનો વિસ્તાર. અર્થ વિસ્તારની અંદર તમે લખી શકો છો કે ફળો અને છાયાવાળો વિશાળ ઘટાદાર વૃક્ષનું સેવન કરવું જોઈએ, જેનાથી આપણને એના મધુરો ફળનો જે છે લાભ મળી શકે. જો તે વૃક્ષમાં ફળ ના આવતા હોય તો પણ છાયાની અંદર આપણે વિસામો લઈ અને શાંતિ પામી શકીએ છીએ. આ મહાવૃક્ષની વાત કરીને કવિ મહાવૃક્ષ જેવા સમૃદ્ધ મહાપુરુષનું શરણ લેવાની વાત કરે છે. આ મહાપુરુષનો જો આપણે આશ્રય લઈએ તો શું થાય? પ્રસ્તુત સુભાષિતમાં બોધ આપણને આપવામાં આવ્યો છે કે એમનું શરણ લઈએ, એમની પાસે કદાચ ધન સંપત્તિ ના હોય તો એમનો આપણે ત્યાગ કરવો જોઈએ નહીં. ધન ન હોય પરંતુ એમની પાસે જ્ઞાન તો હોય જ છે. ભાગ્યના કારણે મહાપુરુષો સજ્જનો આપત્તિમાં આવી જાય, મુશ્કેલીમાં આવી જાય, તો પણ આપણે એમનું શરણ છે એ છોડવું જોઈએ નહીં, કારણ કે એમના શરણે લેવાથી આપણને સુખ, શાંતિ, જ્ઞાનનો આપણને લાભ થઈ શકે છે. બીજો શ્લોક, ભગવાન કિમુપાદેયમ, એટલે કે શું ઉપાદેયમ એટલે શું ગ્રહણ કરવા જેવું છે? તો ગુરુ વચનમ, ગુરુનું વચન. હેયમ, હેયમ એટલે છોડવા જેવું, હેયમ એટલે છોડવા જેવું. શું છોડવા જેવું છે? કેનો ત્યાગ કરવો જોઈએ? અકાર્યમ, અકાર્યનો ત્યાગ કરવો જોઈએ. એટલે કામ વગરનું બેઠા રહેવું એવો પ્રમાદનો ત્યાગ કરવો જોઈએ, અકર્મણ્યતાનો ત્યાગ કરવો જોઈએ, કર્મ હંમેશા કરતું રહેવું જોઈએ. કો ગુરુ, હું ગુરુ કોણ છે? તો કે અધિગત તત્વ, અધિગત એટલે મેળવી લેવું, જેમણે પરમ તત્વને મેળવી લીધેલું છે. અને શિષ્ય હિતાય ઉદ્યતઃ, સતતમ, સતતમ એટલે હંમેશા, ઉદ્યત એટલે લાગેલા છે. કેમાં લાગેલા છે? શિષ્યના હિત માટે થઈને જે લાગેલા છે તો એને ગુરુ કહી શકાય. ભગવાનનો અર્થ અહીંયા કર્યો છે શ્રીમાન, એટલે માનવાચક શબ્દ છે. ગ્રહણ કરવા જેવું શું? ગુરુવચન. ત્યાગવા જેવું શું? ન કરવા જેવું કામ, એટલે કે અયોગ્ય કામ. કોણ ગુરુ છે? તો કે જે તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને સતત શિષ્યના હિતની અંદર લાગેલા છે એ ગુરુ છે. આપણે આનો અર્થ વિસ્તાર જોઈએ. પ્રસ્તુત શ્લોકમાં પ્રશ્નોત્તર આપ્યા છે. પ્રશ્નની પાછળ જ એનો સીધો જવાબ આપી દીધેલો છે. ગ્રહણ કરવા જેવું શું? તો કે ગુરુવચન. બીજો પ્રશ્ન પૂછ્યો કે ત્યાગ કરવા જેવું શું? તો કે અકાર્ય, એટલે ન કરવા જેવા કામ અથવા તો અકર્મણ્યતા. ગુરુ કોને કહેવાય? તો જે તત્વજ્ઞાનના જ્ઞાતા હોય અને જેના હૈયે સતત શિષ્યનું હિત વસેલું હોય. આને મુક્તક કહેવામાં આવે છે. આના માધ્યમથી ગુરુનું મહત્વ આપણને બતાવવામાં આવ્યું છે. ગુરુના વચન અનુસાર આપણે વર્તન કરવું જોઈએ તો આપણે ક્યારેય દુઃખી થતા નથી. અકાર્ય કરીને, અકાર્ય એટલે ન કરવા જેવું કામ, એટલે કે પાપ કર્મ કરીને પાપના ભાગીદાર બનવા કરતા તેનો ત્યાગ કરવો જ ઉત્તમ છે. ગુરુ જે છે એ અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય છે. શિષ્યના વ્યક્તિત્વના વિકાસ માટે થઈ, એમના કલ્યાણ માટે થઈ અને હંમેશા તત્પર હોય છે. શિષ્યના જીવનને ઉજ્જવળતાના પંથે લઈ જનાર એ પ્રકાશ છે. સાચો ગુરુ જ શિષ્યનો તારણહાર બને છે અને તેના જીવન પંથનો માર્ગદર્શક બની રહે છે. આ આખું ગોખવાનું ના હોય, પણ આ વાંચી અને તમે પોતાના મનોભાવ એ લખી શકો છો. હજુ આમાં વિસ્તારથી પણ તમારી પાસે સમય હોય, પરીક્ષામાં સમય વધે, આમ પણ છેલ્લો વિભાગ છે, ઈ વિભાગ છે અને એ વિભાગનો પાછો છેલ્લો પ્રશ્ન છે, એટલે તમારી પાસે સમય હોય તો તમે વિસ્તારથી હજુ પણ ગુરુનો મહિમા લખી શકો છો. આ રીતે આપણે આ વિભાગ ઈના સોલ્યુશન સાથે આ જે પ્રશ્નપત્ર 4 છે એનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. અહીંયા તમામ વિભાગ પૂર્ણ થાય છે. વધારે તમારે માહિતી મેળવી હોય તો અહીંયા ફોન નંબર આપ્યા છે, ત્યાં સંપર્ક કરો, માહિતી મેળવી શકો છો. વધારે અપડેટ મેળવવી હોય તો વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો. આપણે પ્રશ્નપત્ર 5ના સોલ્યુશન માટે થઈ અને મળવાના છીએ. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.